પાટણમાં રામલલ્લાના નૂતન મંદિરમાં તારીખ 22મીના રોજ અયોધ્યામાં બિરાજમાન થવાના છે. તેને લઈને પાટણમાં પણ ઠેર ઠેર ભાવિક ભક્તોમાં તેનો ભારે ઉત્સાહ અને ઉમંગ તથા ભક્તિનો રંગ જોવા મળી રહ્યો છે. ત્યારે આ રામ ભક્તિની ભાવનાને ઉજાગર કરવા માટે પાટણની શૈક્ષણિક સંસ્થાઓમાં પણ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ત્યારે પાટણ શહેરના ભદ્ર વિસ્તારમાં આવેલ વી એમ. દવે પ્રાથમિક શાળા ખાતે આજરોજ નાના નાના ભૂલકાઓએ ભગવાન રામ, સીતા, લક્ષ્મણ, જાનકી, હનુમાન, શબરી જેવા પાત્રો નિભાવી અયોધ્યામાં શ્રીરામ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા લઈ ધાર્મિક ભાવનાને ઉજાગર કરી. તો ભગવાન રામ 14 વર્ષ વનવાસ કર્યા બાદ અયોધ્યા પરત ફરતા અયોધ્યાવાસીઓમાં જે અનેરી ખુશી જોવા મળી હતી તે રીતની ભાવના અને વિદ્યાર્થીઓ દ્વારા પ્રગટ કરવામાં આવી હતી અને દીવાના કોડિયા દ્વારા ભગવાન શ્રી રામ લખી સુંદર રંગોળીની રચના પણ કરવામાં આવી હતી. તો શબરી ભગવાન રામને બોર ખવડાવતાનો પાત્ર પણ સુંદર રીતે વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. આમ અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને શૈક્ષણિક સંસ્થાઓમાં પણ ધાર્મિક ભાવનાને ઉજાગર કરવાના ભાગરૂપે વી એમ. દવે પ્રાથમિક શાળાના બાળકો દ્વારા ભગવાન રામ, લક્ષ્મણ, સીતા, જાનકી, હનુમાન અને શબરી જેવા પાત્રો કરવામાં આવતા સમગ્ર વાતાવરણ ભક્તિના રંગે રંગાઈ જવા પામ્યું હતું. આ પ્રસંગે વી એમ. દવે પ્રાથમિક શાળાના જયેશભાઈ વ્યાસે શાળા ખાતે યોજાયેલ ધાર્મિક કાર્યક્રમને લઈ પોતાના પ્રતિભાવ વ્યક્ત કર્યા હતા.
સમગ્ર વિશ્વમાં વસતા તમામ ભારતીયોના આરાધ્ય દેવ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી રામની પોતાની નગરી અયોધ્યા નગરીમાં આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. સમગ્ર હિન્દુઓ માટે, સમગ્ર ભારતીયો માટે બહુ આનંદદાયક ઘટના છે. વર્ષો પછી આજે અયોધ્યામાં ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યો છે. આજે સમગ્ર ભારતમાં દરેક ઠેકાણે ભગવાન શ્રી રામ માટે ઉત્સવો થઈ રહ્યા છે. દરેક ઉત્સવ ઉજવવા અને તેમાં ભાગ લેવો એ આપણી પરંપરા છે. ઉત્સવોથી આપણને જીવન જીવવાનું બળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી રામનું આજે શાળામાં બાળકોએ પાત્રો ભજવ્યા છે. રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજી, સુગ્રીવજી વગેરે પાત્રોમાં બાળકો ડીપી ઉઠે છે. ભગવાન શ્રી રામ એ ગરીબોના બેલી હતા, આદિવાસીઓમાં કામ કરેલું તેમને. એટલે શબરી ભગવાન શ્રી રામને એમના બોર ખવડાવે છે, એ પણ ઐતિહાસિક પાત્ર બાળકોએ ભજવવા પ્રયત્ન કર્યો છે. આજે અયોધ્યામાં જે આનંદદાયક ઘટના થઈ રહી છે, લગભગ છેલ્લા એક મહિનાથી સમગ્ર અયોધ્યા નગરી આનંદ અને ઉલ્લાસના હેલે ચડી છે. એમાં અમારી શાળાના નાના બાળકો, શાળા પરિવારના તમામ શિક્ષક ભાઈઓ બહેનો એમનો સૂર પુરાઈ રહ્યા છે. શાળા પરિવારના બાળકો, વાલી સમુદાય અને શાળા પરિવાર માટે આજનો દિવસ અત્યંત આનંદદાયક ઘટના છે. સૌ પાટણના વાસીઓને સમગ્ર રાષ્ટ્રના નાગરિકોને સારા પરિવાર તરફથી શુભેચ્છાઓ પાઠવું છું. ભગવાન શ્રી રામ આપણને વધુને વધુ શક્તિ પ્રદાન કરે અને આપણે આપણું કામ નિષ્ઠાથી, શ્રદ્ધાથી સારી રીતે કરી શકીએ એવી પ્રાર્થના છે. આપણે આપણા રાષ્ટ્રના કાર્યોમાં પણ વધુને વધુ યોગદાન આપી શકીએ એવી ભગવાન શ્રી રામને પ્રાર્થના છે.